નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. સિદ્ધપુર 1130થી 1400, હળવદ 950થી 1326, વિસનગર 800થી 3000, રાજકોટ 1150થી 1441, બોટાદ 1090થી 1436, મહેસાણા 1242થી 1312, ધાંગધ્રા 1068થી 1235, વાંકાનેર 840થી 1233, હારીજ 1100થી 1256, પાટણ 1150થી 1840, બહુચરાજી 1150થી 1150, અંજાર 1150થી 1202, ધાનેરા 1170થી 1300, થરાદ 1000થી 1271, વિજાપુર 1181થી 1200, લાખાણી 1150થી 1271, થરા 1151થી 1201, કડી 1135થી 1280, દિયોદર 1151થી 1180.